Surat જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી પ્રાથમિક શાળા ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બ્રહ્માકુમારી માંગરોળમાંથી શારદાબેન, સુનીતાબેન હાજર રહ્યા હતા. શારદાબેને પોતાના પ્રવચનમાં જીવનમાં ગુરુનું કેટલું મહત્વ છે, ગુરુનું શું સ્થાન છે, ગુરુની ઇજ્જત કઈ રીતે કરવી વગેરેની વિવિધ ઉદાહરણ દ્વારા ખૂબ સુંદર બાળકોને સમજ આપી હતી.
છે, આગળ વધવું છે. હું કહેવાય છે કે તમે બાળકો છો. આજે આપણે જોઈ રહ્યા છીએ કે દિવસે અને દિવસે એ ગુરુનું મહત્વ લુપ્ત થતું જઈ રહ્યું છે. ગુરુની મહિમા, ગુરુનું જે હોવું જોઈએ એ આજે રહ્યું નથી, ધીરે ધીરે ખતમ થતું જાય છે. તો પહેલાના ઋષિ મુનિઓ જે હતા એ શું ગુરુનું મહત્વ હતું, ગુરુ શું, ગુરુ પૂર્ણિમાનો પણ છે, ગુરુની શું મહિમા છે. હજારો લોકો કોઈને કોઈ ગુરુ પાસે ચોક્કસ જશે કાલે, એમની પાસે આશીર્વાદ માંગશે, દુઆ માંગશે, વરદાન.